જુનાગઢથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં અને શહેર કોંગ્રેસ દ્વારા પોલીસ અધિક્ષકને સંબોધીને ગુજરાતમાં દારૂબંધીને લઈને જિગ્નેશ મેવાણીના નિવેદનને સમર્થન આપતું આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. કોંગ્રેસે આવેદનમાં લખ્યું છે કે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે, જ્યારે નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓને સલામ પાઠવવામાં આવે. આવેદનપત્રમાં સરકાર પર પણ સીધા પ્રહારો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
જુગાર પકડાય, દારૂ પકડાય તો એને સસ્પેન્ડ કરે છે, ખુદ એસપી સાહેબ કરે છે. તો ખરેખર તો માની લો કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે પટ્ટો ઉતરી ગયો કહેવાય ને ને. એટલે આ કોંગ્રેસ અને પોલીસને સામસામે કરવાની જે ષડયંત્ર જે ભાજપ સરકારનું છે, એમાં અમે આજ બધા આવેદનપત્ર અપાવ્યા હતા. ખરેખર હકીકત આ છે કે પટ્ટા ઉતારવા જોઈએ ને અમે પણ ઉતારશું જ, પણ મોકો મળશે ત્યારે અમે પણ એ ફરજનો ભાગ છે. એટલે કાંઈ રોંગ મેસેજ એવી કોઈ વાત નથી કાંઈ કે ભાઈ કોઈને અપમાન કરે એવી કોઈ વાત નથી. અને એક મહિલાઓની રજૂઆત હતી, એ રજૂઆત અમારે સરકાર સામે લઈ આવી, પ્રજા સામે લઈ આવી, અમારી ફરજ આવે છે. એના બીટમાં કાંઈ પણ જુગાર પકડાય, દારૂ પકડાય તો એને સસ્પેન્ડ કરે છે, ખુદ એસપી સાહેબ કરે છે. તો ખરેખર તો માની લો કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે પટ્ટો ઉતરી ગયો કહેવાય ને ને. એટલે આ કોંગ્રેસ અને પોલીસને સામસામે કરવાની જે ષડયંત્ર જે ભાજપ સરકારનું છે, એમાં અમે આજ બધા આવેદનપત્ર અપાવ્યા હતા. ખરેખર હકીકત આ છે કે પટ્ટા ઉતારવા જોઈએ ને અમે પણ ઉતારશું જ, પણ મોકો મળશે ત્યારે અમે પણ એ ફરજનો ભાગ છે. એટલે કાંઈ રોંગ મેસેજ એવી કોઈ વાત નથી કાંઈ કે ભાઈ કોઈને અપમાન કરે એવી કોઈ વાત નથી. અને એક મહિલાઓની રજૂઆત હતી, એ રજૂઆત અમારે સરકાર સામે લઈ.